નમસ્કાર ગુજરાત, આજે છે સત્યાવીસ તારીખ અને રવિવાર. મિત્રો, અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર ચાલુ થઈ ગયો છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો મધ્ય ભારત સુધી આવી ગઈ છે. તમે અહીંયા સિસ્ટમનું લાઈવ લોકેશન જોઈ શકો છો. મધ્ય ભારતની અંદર મિત્રો એમનું મધ્ય કેન્દ્ર છે અને મિત્રો આ સિસ્ટમ દ્વારા એક મોટું બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું છે અને આ જે બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું છે એમનો ભાગ આજે ગુજરાત ઉપર આવી ગયો છે. એટલે કે આજે સત્યાવીસ તારીખ છે અને સત્યાવીસ તારીખની વહેલી સવારની અપડેટ પ્રમાણે મિત્રો સિસ્ટમનો ભાગ છે એ ગુજરાત ઉપર આવી ગયો છે, ગુજરાતની નજીક આવી ગયો છે, જેમને કારણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજે ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો દસથી વધારે એવા જિલ્લાઓ છે કે જેની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આજે સત્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે એમની માહિતી જાણી લઈએ. તો હવામાન વિભાગની આજની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટની જાહેરાત છે એ કરવામાં આવી છે. મિત્રો રેડ એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ અને અમુક એવા વિસ્તારો કે જે વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એ આજે એટલે કે સત્યાવીસ તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે મિત્રો ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, તો બીજી તરફ મિત્રો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને એનાથી નીચે મિત્રો નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એટલે આ જિલ્લાઓની અંદર આજે છૂટા છવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો હવામાન વિભાગ દ્વારા ગઈકાલે એટલે કે છવ્વીસ તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી હતી. એની અંદર મિત્રો છવ્વીસ તારીખે પણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી હતી અને આજે એટલે કે સત્યાવીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. આ સાથે મિત્રો ગુજરાતની અંદર રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ જિલ્લાઓની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે, વોર્નિંગ આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોએ યલો એલર્ટ પ્રમાણે ભારે વરસાદ છે એ જોવા મળશે. આ સાથે મિત્રો ગુજરાતના બીજા જિલ્લાની વાત કરીએ એટલે કચ્છ છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે. આ જિલ્લાઓની અંદર કોઈ વોર્નિંગ આપવામાં નથી આવી, પરંતુ આ જિલ્લાઓની અંદર પણ આજે વાતાવરણની અંદર પલટો આવશે અને છૂટા છવાયા સ્થળોએ ઝાપટા રૂપી વરસાદ છે એ ચાલુ થશે. પરંતુ સૌથી વધારે વરસાદ છે એ મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જોવા મળશે. પરંતુ ખાસ કરીને મિત્રો મધ્યપ્રદેશ અને રાજસ્થાન લાગુ જે બોર્ડરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે સૌથી વધારે વરસાદ છે એ જોવા મળશે એવું એક વેધર ડેટા પ્રમાણે અનુમાન છે અને હવામાન વિભાગ દ્વારા પણ આજે એટલે કે સત્યાવીસ તારીખના રોજ આગાહી છે એ કરવામાં આવી છે. હવે મિત્રો, ભારતીય મોસમ વિભાગ દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે આખા ભારતની અંદર, એમાં પણ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. આ સત્યાવીસ તારીખની આગાહી છે અને ત્યાર પછી મિત્રો અહીંયા તમે અઠ્યાવીસ તારીખની આગાહી જોઈ શકો છો, એટલે કે આવતીકાલની આગાહી. એની અંદર પણ મિત્રો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. પરંતુ મિત્રો આજે એટલે કે સત્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત છે, સાથે સાથે મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એ ભાગોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે અને ગુજરાતના જે બીજા ભાગો છે એમાં ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ટેક એક્શન એટલે કે અહીંયા એક્શન લેવાની જરૂર છે અને અહીંયા કેસરી કલર હોય તો બી પ્રિપેર્ડ એટલે કે તૈયારી રાખવાની જરૂર છે. આમ ખાસ કરીને વોર્નિંગના ભાગરૂપે હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે સત્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. ત્યાર પછી વરસાદની વધારે માહિતી વેધર ડેટા મુજબ સમજવાની ટ્રાય કરીએ તો મિત્રો આ સત્યાવીસ તારીખનો વેધર ડેટા છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે એ રાજસ્થાન કોટા લાગુ વિસ્તાર, રાજસ્થાન ઉદયપુર લાગુ વિસ્તાર છે, અમદાવાદથી ઇન્દોર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર છવાયેલી છે. ઝાંસી અને ભોપાલથી આગળના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ છે એ છવાયેલી છે અને ભારે વરસાદ છે એ પણ આપી રહી છે. મિત્રો એ સિસ્ટમ પ્રમાણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આજે સૌથી વધારે વરસાદ છે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે જિલ્લા છે એની અંદર મિત્રો અહીંયા ખાસ કરીને તમે સાબરકાંઠા લઈ શકો છો, ત્યાર પછી સાબરકાંઠાના હિંમતનગર લાગુ વિસ્તારો લઈ શકો છો, એનાથી ઉપરના જે અમદાવાદથી ઉપરના વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો અરવલ્લી અને મહીસાગર લાગુ વિસ્તારો છે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. દાહોદ છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, ગોધરા છે, ગાંધીનગર છે, આ બધા વિસ્તારોની અંદર મિત્રો આજે ખૂબ જ વધારે વરસાદ જોવા મળશે. રેડ એલર્ટની પણ વોર્નિંગ આપવામાં આવી છે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે એવું અનુમાન છે. અને મિત્રો જે વરસાદનો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે એમનો આજે પહેલો દિવસ છે. મિત્રો બે દિવસ સુધી ગુજરાતના આ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો ખાસ કરીને કચ્છની વાત કરીએ તો કચ્છના જે આ બાજુના વિસ્તારો છે, ગાંધીધામથી બનાસકાંઠા સાઈડના વિસ્તારો, પાટણ બાજુના વિસ્તારો, એ વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે અને સારા ઝાપટા છે એ પણ ચાલુ થશે. ત્યાર પછી મિત્રો સુરેન્દ્રનગર છે, પાટણ છે, મહેસાણા છે, એ બધા વિસ્તારોની અંદર પણ આજે વરસાદી ઝાપટાની શરૂઆત થશે અને આવતીકાલ સુધીમાં ભારે વરસાદ છે એ ત્યાં પણ જોવા મળશે. બોટાદ છે, ભાવનગરના વિસ્તારો છે, એમાં મિત્રો ઝાપટા જોવા મળશે, વાતાવરણની અંદર વધારે પલટો આવશે અને આવતીકાલે વરસાદના વિસ્તારોની અંદર ત્યાં વધારો થઈ શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો કેરળ સુધી ટ્રફ લંબાયેલો છે, એમને કારણે વરસાદ પડી રહ્યો છે અને હજી પણ ત્યાં વરસાદ છે એ યથાવત રહેશે. ભારેથી અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર એટલો બધો જણાતો નથી, પરંતુ ખાસ કરીને અહીંયા મિત્રો આણંદ વડોદરાથી લઈ અને છોટાઉદેપુર દાહોદ લાગુ વિસ્તારો છે, અમદાવાદ ગાંધીનગરથી લઈ અને મહીસાગર અરવલ્લીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે ખૂબ જ વધારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો જ્યારે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે અને અરબી સમુદ્રમાંથી આ રીતે ભેજવાળા પવનો જશે તો મિત્રો દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ આજે ભારેથી અતિ ભારે ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. હવે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો મિત્રો ગઈકાલે એટલે કે છવ્વીસ તારીખના રોજ ગુજરાતની અંદર હવામાન વિભાગે નવી આગાહી કરી છે અને મિત્રો નવી આગાહી કરી છે એની અંદર જણાવ્યું છે કે હાલમાં આખા ભારતની અંદર ચાર સિસ્ટમો સક્રિય છે અને ચારે ચાર સિસ્ટમની માહિતી અહીંયા આપેલી છે. એમાં મિત્રો એક સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર છે અને એ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર થવાની છે, જેમને લઈને હવામાન વિભાગ દ્વારા ડેટાની અંદર બદલાવ છે એ કરવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો જે બદલાવ કરવામાં આવ્યો છે એ તમને જણાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને આગાહી બદલવામાં આવી છે. આજે સત્યાવીસ તારીખ છે અને સત્યાવીસ તારીખના રોજ આખા ગુજરાતની અંદર પંચોતેરથી લઈ અને સો ટકા ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખના રોજ પણ પંચોતેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. ત્યાર પછી અહીંયા ત્રીસ અને એકત્રીસ તારીખે ગુજરાતની અંદર પણ વરસાદ પડવાની શક્યતા છે એ થોડીક ઓછી કરવામાં આવી છે, પરંતુ બતાવવામાં આવી છે અને પહેલી તારીખે પણ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મેઘગર્જના ગર્જનાને લઈને આવનાર પાંચ દિવસ સુધી આગાહી કરવામાં આવી છે. જે રીતે નોર્મલી આગાહી હોય છે એવી જ રીતે આગાહી છે. વીજળીના કડાકા ભડાકા છે એ ખૂબ ઓછા જોવા મળશે, પરંતુ વરસાદ છે એ જોવા મળશે. હવે ખાસ કરીને માહિતી મિત્રો હેવી રેનફોલની વોર્નિંગ એટલે કે કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, વોર્નિંગ આપવામાં આવી છે, એમને લઈને ખૂબ જ મોટી આગાહી. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલે છવ્વીસ તારીખના રોજ ગુજરાતના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી છે એ આપવામાં આવી હતી. મિત્રો ગઈકાલે અહીંયા છોટાઉદેપુર, નર્મદા, તાપી, ત્યાર પછી વલસાડ અને નવસારી જિલ્લાની અંદર રેડ એલર્ટની આગાહી છે આપવામાં આવી હતી. એવી જ રીતે મિત્રો આજે ગુજરાતની અંદર સત્યાવીસ તારીખના રોજ પણ હવામાન વિભાગ દ્વારા ત્રણ જિલ્લા એટલે કે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવી છે. તો મિત્રો, ગુજરાતના બીજા જિલ્લા જે રીતે મેં તમને આગળ જણાવ્યા એ પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નીચે નવસારી અને વલસાડ આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આજે કરવામાં આવી છે. એટલે મિત્રો, ગઈકાલે પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો અને આજે સત્યાવીસ તારીખ છે. સત્યાવીસ તારીખે મિત્રો ગુજરાતના આ જે ભાગો છે, ખાસ કરીને દાહોદ, પંચમહાલ, ગોધરાના ભાગો છે, એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, એમાં વધારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા અઠ્યાવીસ તારીખની આગાહી ઉપર નજર કરી તો અઠ્યાવીસ તારીખે મિત્રો સિસ્ટમ છે એ થોડીક નવ થોડીક વધારે નબળી પડી જશે. ડિપ્રેશનની સ્થિતિમાં હતી એ વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ જશે અને ત્યાર પછી પણ વધારે લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ જશે. એટલા માટે આવતીકાલે આગાહી છે એ ઘટાડવામાં આવી છે. તેમ છતાં પણ બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર યલો એલર્ટની આગાહી છે એ આવતીકાલ માટે એટલે કે અઠ્યાવીસ તારીખ માટે કરવામાં આવી છે. હવે તેનાથી આગળની વાત કરીએ તો મિત્રો અહીંયા ઓગણત્રીસ તારીખની આગાહી છે. ઓગણત્રીસ તારીખે પણ ગુજરાતની અંદર પાંચ છ જિલ્લા છે કે જેની અંદર યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે, બાકી ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં નથી આવી. આમ મિત્રો હવામાન વિભાગ દ્વારા હજી આવનાર બે દિવસ સુધી એટલે કે આવનાર અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર નાવ કાસ્ટિંગની અંદર પણ રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવે છે. આવનાર ત્રણ કલાક દરમિયાન ગુજરાતના કયા જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ મિત્રો ત્યાં વેબસાઇટ ઉપર દર ત્રણ ત્રણ કલાકે અપડેટ કરવામાં આવે છે. તો અહીંયા એ પ્રમાણે તમે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ છે એ જોઈ શકો છો. Mausam dot I M D dot G O V dot in નામની આ વેબસાઇટ છે અને વેબસાઇટની અંદર મિત્રો તમે નાવ કાસ્ટિંગની અંદર જઈ અને ડિસ્ટ્રિક્ટ વાઇઝ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ રીતે એક આખો મેપ છે એ બતાવી જશે અને આ મેપની અંદર આવનાર ત્રણ કલાક દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે તેમને લઈને વોર્નિંગ આપવામાં આવે છે. એમાં મિત્રો અહીંયા ચાર જિલ્લા બતાવવામાં આવ્યા છે અને એ ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટની પણ વોર્નિંગ આપવામાં આવી છે, પરંતુ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો આ રીતે હવામાન વિભાગ દ્વારા એમની ઓફિશિયલી વેબસાઇટની અંદર ડેટા છે એ અપડેટ કરવામાં આવે છે, તમે એની અંદર જઈ અને ચેક પણ કરી શકશો. ત્યાર પછી અહીંયા વોર્નિંગનો જે ડેટા છે એમાં પણ તમે માહિતી જોઈ શકો છો. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન ક્યાં કઈ જગ્યા ઉપર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટની આગાહી છે એ પણ ચેક કરી શકો છો. અહીંયા સત્યાવીસ તારીખની જે રીતે મેં તમને બતાવી એ પ્રમાણે અઠ્યાવીસ તારીખની જોઈ શકો છો. અઠ્યાવીસ તારીખે પણ હવામાન વિભાગ દ્વારા ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે. આ રીતે ડેટા છે એ ત્યાં અપડેટ થાય છે અને એ પ્રમાણે વરસાદની આગાહી ગુજરાતની અંદર રહેલી હોય છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનો ડેટા છે એ જોઈ શકો છો. મિત્રો ગઈકાલે આ અપડેટ આપવામાં આવી હતી એ પ્રમાણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ છે એ બની હતી, ડિપ્રેશનની અવસ્થામાં હતી. ત્યાર પછી આ સિસ્ટમ ધીમે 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 આગળ વધી હતી. અહીંયા તારીખ સાથે કેટી એટલે કે પવનની સ્પીડ પણ આપેલી છે અને આગળ જોઈ શકો છો કે હાલમાં સત્યાવીસ તારીખ છે આજે અને સત્યાવીસ તારીખે આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર છે, એટલે કે અત્યાર સુધી આ સિસ્ટમ છે અહીંયા તમે ડીપ જોઈ શકો છો, એટલે કે ડિપ્રેશનમાં હતી, પરંતુ સિસ્ટમ છે આજે સત્યાવીસ તારીખની વહેલી સવાર અપડેટ પ્રમાણે વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ ગઈ છે, એટલે કે થોડીક નબળી પડી છે. તેમ છતાં પણ મિત્રો આજે સત્યાવીસ તારીખે એ વધારેથી વધારે વરસાદ છે એ આપશે. હવામાન વિભાગ દ્વારા છવ્વીસ તારીખે આ અપડેટ આપવામાં આવી હતી. એ પ્રમાણે આજે સત્યાવીસ તારીખ છે અને સત્યાવીસ તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાત નજીક મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર પહોંચી ગઈ છે. ખાસ કરીને અહીંયા ભાગ પણ તમે જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો સિસ્ટમનો શેડો પણ ગુજરાત ઉપર આવ્યો છે અને હવામાન વિભાગે પણ રેડ એલર્ટની વોર્નિંગ છે એ રાજસ્થાન મધ્યપ્રદેશના ભાગો ઉપર આપ્યો છે અને ગુજરાતમાં પણ આપ્યો છે. એ પ્રમાણે ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટ પ્રમાણે વરસાદ છે એ જોવા મળશે. આજે સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર છે અને હજી પણ સિસ્ટમ છે એ મિત્રો થોડીક નબળી પડશે અને ગુજરાત ઉપર આવશે અને ત્યાર પછી સિસ્ટમ છે એ ઉત્તર તરફ ગતિ કરશે. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે નવી આગાહી છે એ આપવામાં આવી હતી સિસ્ટમના ટ્રેક બાબતે. ત્યાર પછી મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજે અને આવતીકાલે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને આ સિસ્ટમ છે એ કઈ દિશાની અંદર આગળ વધશે. તો મિત્રો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈ હતી અને સિસ્ટમ જ્યારે તૈયાર થઈ હતી ત્યારે ડિપ્રેશનની અવસ્થામાં જ હતી અને મિત્રો આ સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર અવસ્થામાં હતી, ત્યાર પછી આ રીતે આગળ વધવાની હતી. હવામાન વિભાગ દ્વારા આ રીતે એમનો ટ્રેક એટલે કે રસ્તો છે એ બતાવવામાં આવ્યો હતો, પરંતુ ગઈકાલે એમના ટ્રેકની અંદર એટલે કે રસ્તાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને આ રીતે સિસ્ટમ આગળ વધશે એવું બતાવવામાં આવ્યું છે અને એ પ્રમાણે સિસ્ટમ આગળ વધી રહી છે. અને આજે સત્યાવીસ તારીખ છે અને સત્યાવીસ તારીખની અપડેટ પ્રમાણે આ સિસ્ટમ છે એ મિત્રો ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ ગઈ છે અને હજી પણ નબળી પડશે, વેલમાર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ જશે અને ત્યાર પછી ગુજરાત ઉપર મિત્રો આજ સાંજ સુધીમાં આવી જશે. અને મિત્રો ગુજરાત ઉપર સિસ્ટમ આવશે ત્યાર પછી સિસ્ટમ છે એ ઉપરની તરફ ટર્ન લેશે, એટલે કે મિત્રો બંગાળની ખાડીમાંથી તૈયાર થઈ અને જે સિસ્ટમ આવી છે એ આ રીતે આગળ વધશે અને આ રીતે ઉપર ટર્ન લેશે, અથવા તો મિત્રો અહીંથી અહીંયા આવ્યા બાદ આ રીતે ટર્ન લેશે, એટલે કે સિસ્ટમ છે એ ટર્ન લેશે. પરંતુ આ સિસ્ટમ ઉપર મિત્રો ભેજવાળા પવનો જશે અને જ્યારે ટર્ન લેશે ત્યારે ટર્ન લેવામાં મિત્રો થોડીક વાર લાગશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિઓ છે એ બેથી ત્રણ અથવા તો ચાર દિવસ સુધી કન્ટિન્યુ ચાલશે. એમાં સૌથી વધારે વરસાદ છે એ આજે સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખના રોજ જોવા મળશે અને ત્યાર પછી વરસાદના જે વિસ્તારો છે એની અંદર ઘટાડો થતો જશે. અહીંયા તમે ગુજરાતની વાત કરીએ તો મિત્રો ગુજરાતની અંદર સત્યાવીસ તારીખે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ જશે. ગઈકાલે પણ વરસાદ પડ્યો હતો અને આવતીકાલે પણ વરસાદ છે એ જોવા મળશે કન્ટિન્યુ. મિત્રો સત્યાવીસ તારીખના રોજ બાર વાગ્યે હોય, ચાર વાગ્યે હોય કે ત્યાર પછી મિત્રો સાંજના સમયે થોડીક રાહત મળશે, ત્યાર પછી અઠ્યાવીસ તારીખે ફરીથી ઉત્તર ગુજરાતના ભાગો છે એની અંદર વરસાદ છે એ ચાલુ થશે એવું વિન્ડી એપ્લિકેશન બતાવી રહી છે. તો મિત્રો, એ પ્રમાણે ગુજરાતની અંદર આજે વરસાદ છે એ જોવા મળશે. બે દિવસ સુધી વરસાદની ગતિવિધિઓ રહેશે, ત્યાર પછી વરસાદના વિસ્તારોની અંદર તીવ્રતાની અંદર ઘટાડો થશે. ઓગણત્રીસ તારીખ અને એકત્રીસ તારીખથી મિત્રો ધીમે ધીમે વરસાદની ગતિવિધિઓમાં ઘટાડો થશે. તેમ છતાં પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે, પરંતુ સિસ્ટમનો વરસાદ છે એ આજથી બે દિવસ સુધી જોવા મળશે. વિન્ડી એપ્લિકેશનની અંદર પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ધોધમાર વરસાદ પડશે એવું બતાવવામાં આવી રહ્યું છે.